વડાપ્રધાન ભુજની મુલાકાતે આવતા હોવાથી તલાવડી પુરાઈ. કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગામી મુલાકાતને ધ્યાનમાં રાખીને તલાવડી પર જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માટે તલાવડીમાં પાણી પીવા માટે બનાવેલ તલાવડી પુરાઈ દેવામાં આવી હતી. આ તલાવડી વન વિભાગની જમીન પર આવેલ હતી અને વન વિભાગે આ બાબતની જાણ નહોતી. કોંગ્રેસ પાર્ટીએ આ મુદ્દાને ઉઠાવીને વન વિભાગની અવગણના અને તળાવડીના રક્ષણની અભાવ અંગે ચિંતાનો વ્યક્ત કર્યો. તળાવડીમાં પાણી પીવા માટે બનાવેલ તળાવડી પુરાઈ દેવામાં આવવાથી પશુ અને પક્ષીઓ માટે પાણીની ઉપલબ્ધિ પર અસર પડી છે. આથી પ્રદેશના પર્યાવરણ અને પ્રાણી જીવનના રક્ષણ માટે આ પ્રકારની કાર્યવાહી પર પુનઃ વિચાર કરવાની જરૂરિયાત છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં પણ ચિંતાનો વિષય બન્યો છે. તળાવડીમાં પાણી પીવા માટે બનાવેલ તળાવડી પુરાઈ દેવામાં આવવાથી પશુઓ અને પક્ષીઓ માટે પાણીની ઉપલબ્ધિ પર અસર પડી છે. આથી પ્રદેશના પર્યાવરણ અને પ્રાણી જીવનના રક્ષણ માટે આ પ્રકારની કાર્યવાહી પર પુનર્વિચાર કરવાની જરૂરિયાત છે. આ મુદ્દે વન વિભાગ અને સ્થાનિક પ્રશાસન વચ્ચે સંકલન અને સંવાદની જરૂરિયાત છે, જેથી પર્યાવરણ અને પ્રાણી જીવનના રક્ષણ સાથે સાથે વિકાસની પ્રવૃત્તિઓ પણ આગળ વધારી શકાય. આથી તળાવડીના રક્ષણ અને વિકાસની વચ્ચે સંતુલન સાધવાની જરૂરિયાત છે.